મહારાજ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુર્કૃપા, મોક્ષમૂલમ ગુરુર્કૃપા. બોલો સદગુરુ મહારાજ. આજે આપણે વાડીના ગોરાડા ગામે ભીખાભાઈના આમંત્રણને આપી માન આપીને દરેક ભક્તજનો, ગુરુભાઈઓ, બહેનો સાથે આજે આપણે ભીખાભાઈના આંગણે અને ચિત્તમાં બિરાજમાન નિજ સ્વરૂપ સમાન ગુરુ મહારાજની કૃપાથી, એમની પ્રેરણા થવાથી અને ભીખાભાઈએ આ અવસર ઊભો કરીને આપને આમંત્રણ આપ્યું છે. ધન્યવાદ છે. ગુરુ મહારાજ સદાય એમની જ્ઞાન, ભક્તિ અને સંપત્તિમાં સતત વધારો કરતા રહે અને આવા આવા સત્સંગના મેળાવડા ધરાવતા રહે એવી ગુરુ મહારાજની ચરણમાં પ્રાર્થના. બાપુએ અત્યારે એક ભજનમાં કહ્યું કે સદગુરુના શબ્દના થાવ અધિકારી. તો આ શબ્દ આપને ક્યાં લાગે છે? તો એ શબ્દનો અનુભવ ગુરુ મહારાજે આપને કરાવ્યો છે ખરો? તો એ શબ્દ કયો છે? હોઠે જીભે લેવા એ શબ્દ છે કે પછી સતનામ રૂપી નિજ સ્વરૂપની ઓળખાણ કરાવીને આપને આપવામાં આવેલો શબ્દ છે? જે ઓળખાણ કરાવીને જે સતનામ રૂપી શબ્દ આપ્યો છે ને, એનાથી આપણે અનુભવ કરીએ છીએ ખરા?
જો અનુભવ થતો હશે તો દેહ મુક્ત થઈ ગયા હશો, પણ જો અનુભવ ચાલુ જ નહીં થયો હોય તો હજુ આપણે દેહના અધ્યાસમાં છીએ એવું આપણે માનવાનું જ રહે. આપણે બધા બોધ લીધો છે. અસત નામ દેહને વળગેલું હતું, ગુરુ મહારાજે લઈ લીધું છે. જો અસત નામના ભાવનાથી આપણે જીવન જીવતા રહીશું તો આપણે કદી આપણા સ્વરૂપનો આનંદ નહીં માણી શકીએ. અસત નામમાં કેટલું વળગણ હતું, ગુરુ મહારાજને મહા મહેનતે એમાંથી છોડાવવા કેટલા પ્રયત્ન કરવા પડ્યા એમને. પહેલી વખત તો તમને આ અસત નામ રૂપી શરીરને બારથી તેર કલાક બેસીને નવડાવી ધવડાવીને ચોખ્ખું કરવું પડ્યું. આ ચોખ્ખું કર્યા પછી ગુરુ મહારાજે તમારી ઉપર કૃપા અને દયા દ્રષ્ટિથી તમને અસતનામમાંથી છોડાવી અને સતનામ રૂપી નિજ સ્વરૂપ ઓળખાવી અને આનંદ કરવા માટે પાછા આપણે આ લોકમાં મોકલ્યા છે. ખરું કે નહીં? જો આપણે આ સતનામ આપીને જ્યારે આ લોકમાં મોકલ્યા છે ને, તો એની દયા છે. તો દયાની સામે આપણે એની સેવા પણ કરવી પડે ને. તો આપણે સેવા કેટલી કરીએ છીએ? એમને કહ્યું કે અમે તમને નવડાવી ધોવડાવીને અમારા જેવા બનાવીએ છીએ. બાપુ એટલું કીધું. અને અમે તમને બનાવ્યા તો આ જગતમાં અજ્ઞાનમાં જીવતા જીવો બળી રહ્યા છે, તો તમને પણ એ કાર્ય કરવા અમે સોંપીએ છીએ. તો આપણે કરીએ છીએ ખરા? પહેલાં તો આપણા સ્વરૂપમાં અનુભવ પાકો કરવો પડે. જો અનુભવ પાકો થાય તો આપણે કંઈક એ રસ્તે ચાલતા થયા છીએ. અને ચાલીએ તો કાંઈક કોકને રસ્તો બતાવીએ, પણ ચાલવાનું જ ના હોય તો આપણે કઈ રીતે રસ્તે લઈ જઈએ? તો ગુરુ મહારાજ આપને એ કાર્ય કરવા માટે અહીં ઉતાર્યા છે. બાકી ગુરુ મહારાજની દયા તો અપરંપાર છે. અસતમાં હતા તોય દયા જ હતી એમની, અને સતનામ આપીને મૂકીએ છીએ તો આપણી પર દયાથી સતત વરસાદ રહી ચાલુ રહ્યો છે. તેનું માધ્યમ છે સત્સંગ. જો સત્સંગ હશે તો જ આપણે આપણા સ્વરૂપની નિષ્ઠા અને નિશ્ચય પાકો કરી શકશું. જ્યાં લગી આપણા સ્વરૂપની નિષ્ઠા અને નિશ્ચય પાકો નહીં થાય, સતનામ ઉપર આપણે ભરોસો નહીં આવે, વિશ્વાસ નહીં આવે, ત્યાં સુધી ભક્તિ નહીં બને. બાપુજી કને બોધરૂપી જ્ઞાન મેળવ્યું, સમજણ મેળવી, પણ બાપુજી કીધું ભક્તિ તો તમારે જાતે જ કરવી પડશે. જ્યાં લગી ભક્તિ તમે જાતે નહીં કરો ત્યાં સુધી જ્ઞાન જેમ છે તેમ તમારામાં ઉતરશે નહીં. બાકી ઉપર ચડવું રહેશે, સારું લગાડવાનું થશે, યાદ રાખશો તો રહેશે, પણ અનુભવ નહીં થાય.
અનુભવ કરવા માટે જ સતનામ આપ્યું છે અને સતનામનું સતત રટણ અને મંથન થશે તો જ સાચો અનુભવ થશે. એ અનુભવ થકી આપે આ જીવનમાં જગતમાં રહેતા જીવોને બે શબ્દ કહી અને એ બાપુજીની ધારામાં જોડી શકીશું. જ્યાં લગી આપણામાં જ નહીં ઉતરે, અનુભવ નહીં થાય, ત્યાં સુધી શક્ય નથી. તો બાપુજીએ આપને જે ધારા ઉપર મોકલ્યા છે અને એ ધારા ઉપર આપણે રહીને કાર્ય કરીએ છીએ તો એનું બેરોમીટર આપણે તપાસતું રહેવું જોઈએ. બોલવામાં ગળું સુકાઈ ગયું. ગળાને સારું પડે. ના, પાણો નથી કરવાનો. પાણો તો અહીંયા ઊભું કરાવે પાછું. તો આપણે આ સત્સંગનું માધ્યમ છે આપણી સ્વરૂપની નિષ્ઠા અને નિશ્ચય પાકો કરવા માટે. તો એક સુસંગજીનું એક આ સત્સંગ ઉપરનું ભજન છે, થોડું છે, હું ગાઉં છું. અને એ ભજનમાં ઝીલવાનું નથી અને સંગીત નહીં. સંગીતથી મારો અવાજ દબાઈ જાય છે, એટલે શબ્દ પૂરા સમજાશે નહીં. આપણે શબ્દપ્રિય થવું છે. એટલે ગુરુ મહારાજ કહે છે શબ્દપ્રિય બને ને તો શબ્દમાં જે દૂધમાં માખણ ઘી હોય ને એમાં આપણને સમજાય એવું છે. બોલો સદગુરુ મહારાજ કી જય. આજે થોડું ખડબડી ગયું ગળું, ગળામાં નહીં જોવાનું, શબ્દ આમ જોવાનું. સદગુરુ મહારાજ કી જય. સંતો સંતો આવો, સંતો ભક્તો આવો ને સતસંગ મારેલો, લપીવા અમૃત રસ પાન જો છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. અવિદ્યાનો મેલયળ ગોત શેર લોલ, ચિતડું ચોખ્ખું થઈ જાય જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. જડ ચેતનની થશે જાણ જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. સાર અસાર સમ જાય જશે રે લોલ, તન મન ધન ગુરુને સોંપતા રે લોલ. સહેજે સ્વરૂપ ઓળખાય જો આ છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ.
આકાશનું ચિદઘન સ્વરૂપ આકાશનું રે લોલ, ભર્યું ભીતર અને બહાર જોવા છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. સુરસંગ સ્વરૂપમાં મસ્ત છે રે લોલ, ભૂલથી હવે ભ્રાંતિ નહીં થાય જોવા છૂટે અધ્યાસ આ શરીરનો લોલ. ભક્તો આવો ને સતસંગ મારે લોલ, પીવા અમૃત રસ પાન જો છૂટે અધ્યાસ આ શરીરનો રે લોલ. બોલો સદગુરુ મહારાજ. આ ભક્તો આવો ને સત્સંગમાં, તો સત્સંગથી શું થાય છે? સત્સંગમાં આવવાથી આપણું સ્વરૂપની નિષ્ઠા પાકી થાય છે અને અંદર ચિત્તમાં ચોટેલું ચિત્તમાં ચોટેલી અવિદ્યાનો નાશ થાય છે અને સતરૂપી જ્ઞાન આત્મા ચેતનાનું બળ વધે છે. સત્સંગમાં આવવાથી છેટે છેટે ઊંડે ઊંડે માયા રહેલી હોય તો પણ સત્સંગમાં આવવાથી સત્સંગ રૂપી આગમાં બળી જાય છે અને ધીરે ધીરે શરીરનો અધ્યાસ છૂટતા છૂટતા આત્મા અધ્યાસની જાગૃતિ થાય છે. આ સત્સંગના બળમાં આટલી તાકાત છે. આ પહેલા સ્ટેપમાં આપણે ભજનમાં કહે છે. બીજા સ્ટેપમાં કીધું અવિદ્યાનો મેલ અળગો થશે. તો કઈ અવિદ્યા? અવિદ્યા લખવા વાંચવા વાળી નહીં, જે અવિદ્યા આપણા ચિત્ત ઉપર મન ઉપર ચિતરાઈ ગઈ હતી, જૂનો અધ્યાસ ચાલુ રહેલો અને ગુરુનું શરણું નતું લીધું એ પહેલા કામ ક્રોધ મદ મોહ રૂપી આશા તૃષ્ણા વાસા એ મોટી અવિદ્યા હતી, એ આપણા મનમાં ચિતરાઈ ગયેલી હતી. આ અવિદ્યાનો મેલ સત્સંગમાં આવવાથી ધીરે ધીરે સમજણ રૂપી જ્ઞાનથી એ જ્ઞાના અગ્નિમાં બળી જાય છે અને મન ચોખ્ખું થવાથી મનનું મૂળ સ્વરૂપ મન ઓજું ચૈતન્યનું ઉપજે ત્યાં સમાય એ સ્થિતિમાં મન પાછું ત્યાં વળે છે. નહીં તો આ માયારૂપી આ અવિદ્યાના મેલથી પાછું એમાં રમતું થઈ જાય છે. એટલે આ બીજા સ્ટેપમાં શરીરના અધ્યાસમાં એમાંથી મુક્તિ અપાવે છે. ત્રીજું સ્ટેપ છે સાર અસાર સમજાઈ જશે, જડ ચેતનની થશે જાણ. સાર અને અસાર, સાર અસારમાં વિવેક અને અવિવેકની જાગૃતિ થશે. અવિવેકમાંથી આપણે ગુરુ મહારાજના દરબારમાં ગયા ત્યારે ખબર પડી કે આપણે કેટલા અવિવેકી હતા.
કોઈ આપને સંઘરવા તૈયાર થયું નતું, ત્યારે ગુરુ મહારાજ કેટલી મહા મુશ્કેલીએ અવિવેકમાંથી વિવેક જગાડી આપ્યો. આ સાર અસારની સ્થિતિ આપને પ્રાપ્ત કરાવી આપી. ત્યાં વિવેક જગાડી અને જડ ચેતન દરેકમાં એ જ પરમ તત્વ રમી રહ્યું છે એ વિવેકની જાગૃતિથી ઓળખાવી આપ્યું. દરેક જગ્યાએ પરમ તત્વનો વાસ છે તો જ એ શક્ય બને છે. પણ આપણે જડ અને ચેતનને જે જુદા ભાસતા હતા શરીરના અધ્યાસથી, પછી આપણે જાગૃતિ આવી એટલે આપણે આત્મબળથી બધામાં જ આત્મા સ્વરૂપ તત્વમાં વિલસી રહ્યું છે એવો અનુભવ થયો. એ આ સ્ટેપમાં આપણે જણાવે છે ગુરુ મહારાજ. પછી કીધું તન મન ધન ગુરુને સોંપતા સહેજે સ્વરૂપ ઓળખાય. ત્યારે આપણે ગુરુ મહારાજે કીધું કે તમારે તન મન ધન આપવું પડશે. અને એ સ્થિતિ હતી ત્યારે ગુરુ મહારાજને થોડો સંશય થયો, એટલે કહ્યું કે હજુ પણ ઘરે પૂછવું હોય તો પૂછી લેજો. આ બોધ વખતની સ્થિતિ છે, એનું આ ભજન છે. અને તન મન ધ્યાન આપવા આપતી વખતે આપણું મન કઈ સ્થિતિથી આપ્યું છે એ તો પોતે જાણે છે. તો એ જાણે છે એ પ્રમાણે એનું કર્મ બને છે. જો એને સાચા સાચા ભાવથી વિવેક બનીને કોઈ પણ જાતનું કપટ લુચાઈ વગર આપ્યું તો એ ધન ગુરુ મહારાજનું જ છે. અને પાછું આપ્યું ગુરુ મહારાજે તો એ ગુરુ મહારાજ આપને વ્યવહારમાં વાપરવાની છૂટ કરી, પણ મારા તારાના દાવથી મુક્ત કર્યા. એ આ સ્થિતિમાં આપણે ગુરુ મહારાજ સમજાવે છે અને સહેજે સ્વરૂપ ઓળખાવે. જો સાચું આપ્યું હશે તો તમારું સ્વરૂપ સતનામ આપ્યું એ સહેજમાં ઓળખાઈ જશે. સહેજમાં ઓળખાવાનો ભાવ છે કે શરીર અધ્યાસ છૂટી આત્મા અધ્યાસમાં સ્થિર પદને પામી શકીશું. એ આ સ્થિતિ આપણે આ સ્ટેપમાં કહ્યું છે. ચિદઘન આકાશ, આકાશમાં ચિત્તઘન છે, બધું ક્યાંય પોલાણ નથી, ઘનતાવાળું છે. તો આ ચિદઘન આપને સ્વરૂપ આપ્યું છે. હવે એમાં કંઈ કોઈ બી ટકોરો મારે, કંઈ પોલાણ આપ્યું છે? સતનામ રૂપીમાં કંઈ છે? શબ્દ બ્રહ્મ છે, શબ્દનું પોલાણ હોઈ શકે નહીં, એવું આપણે ઘનતાવાળું આપણે સ્વરૂપ આપ્યું છે. સહેજે સ્વરૂપ ઓળખાવી દીધું છે. અને સ્વરૂપ સુરસંગજી પોતે પણ એ સ્થિતિનો અનુભવ કરી પોતાની આત્મસ્મરણાથી આ ભજન એમને બનાવ્યું અને આપણે આ જગતમાં જીવવા માટે અને અનુભવ કરવા માટે અને એ સ્થિતિ ઉપર ચાલવા માટે, શરીરનો અધ્યાસ છોડી આત્મ અધ્યાસમાં નિષ્ઠા પાકી કરવા માટે આ વાણી આપણે આપી ગયા છે. તો આ વાણીથી આપણે બધા તરબોળ થઈ ગયા અને આજે એવો ભાવ થયો કે આપણે વાણી ઉપર કંઈક બોલીએ. બોલો સદગુરુ મહારાજ.